ગુજરાતના સર્વજનના ઉત્થાનની કામના અને કટિબદ્ધતા સાથે સતત અવિરત કાર્યરત એવા ગુજરાત રાજ્યના સન્માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને ગુજરાતની પ્રગતિની યશોગાથા વધુ વેગવંતી અને તેજોમય બની રહે તેવા અથાગ પ્રયત્નો થકી ગુજરાત રાજ્યના શિરમોર એવા વિકાસ પ્રેરી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબજીને આવકારીએ.
परेड स्वतंत्र भारत के राष्ट्रीय ध्वज को राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र। परेड बगल शस्त्र। परेड विश्राम। परेड सावधान।
ઓગણીસો સુડતાળીસની પંદરમી ઓગસ્ટે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે દેશવાસીઓના મનમાં જે ઉમંગ અને ઓગ ઉછળ્યા હતા એનું પ્રતિબિંબ હર્ષધ્વનિ વોલી ફાયરમાં આપણે નિહાળી રહ્યા છીએ.
પરેડ વિશ્રામ.
આજના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે આપણને સૌને અને રાજ્યના નાગરિકોને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પ્રેરક સંદેશ આપશે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ.
અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ પર.